સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રેરિત સમિતિ રત્ન કલાકાર સંઘ દ્વારા 2 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર સુધી રત્ન કલાકારોને માટે છ માંગણીઓને લઈને રોજ સાંજે કલાક સુરતના અલગ અલગ પોઈન્ટ પર પોસ્ટર લઈને વિરોધ નોંધાવ્યો હતો. હીરાનગરી તરીકે વિશ્વવિખ્યાત સુરત શહેરમાં લાખોની સંખ્યામાં રત્ન કલાકારો પોતાના શ્રમદાન તેમજ સ્કિલ પાવરથી ભારતનું નામ ઝળહળતું રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. પરંતુ હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ સર્જાય ત્યારે સૌથી વધુ ભોગ રત્ન કલાકારો અને તેના પરિજનો બને છે. તેમનું રોજી રોજગાર છીનવાય, તેમને આર્થિક મુશ્કેલીઓ ઊભી થાય, તેમના ઘરના ચૂલા ઠંડા થઈ જાય. અમુક સંજોગોમાં જીવનથી હતાશ થઈને રત્ન કલાકાર મોતને વાલું કરી લે છે. આર્થિક રીતે પડી ભાગે, ઘરમાં અને બહાર કલેશ સર્જાય, સામાજિક પ્રતિષ્ઠા પર અસર પડે, બેકારી જીવન વ્યતીત કરવું પડે, ના છૂટકે ઓછા પગારે અન્ય સ્થળે કામ કરવાની ફરજ પડે જેવા અનેક કારણોમાંથી બહાર કાઢવા માટે કોંગ્રેસ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિના હોદ્દેદારોએ રત્ન કલાકારના અનેક પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી હતી અને તેમની દૈનિક જીવનની મુશ્કેલીઓ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે દૈનિક જીવનને સ્પર્શતા મુદ્દાઓની છાણવટ કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમુક તારણો રજૂ કરવામાં આવ્યા છે, જેને તાત્કાલિક અસરથી અમલમાં લાવવા સુરત શહેર કોંગ્રેસ સમિતિ માંગ કરી રહી છે.
દિનેશભાઈ સાવલિયા. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિની આ બનાવવામાં આવી છે અને એટલા માટે જરૂર પડી કે હાલમાં છેલ્લા લાંબા સમયથી હીરામાં જે મંદી ચાલી રહી અને અનેક રત્ન કલાકાર ભાઈઓ છે એ આપઘાત સુધી જઈ રહ્યા છે, પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારના બાળકોને શિષ્યવૃત્તિમાં આપવામાં આવે, એમના જે પરિવાર છે એમને સસ્તું આરોગ્ય આપવામાં આવે, સાથે સાથે ડાયમંડ સાથે જોડાયેલા કોઈ લોકોએ લોન લીધી હોય તો એમાં રાહત આપવામાં આવે, ડાયમંડની ફેક્ટરી હોય કે નાનો કોઈ કારખાનું ચલાવતો હોય કે હીરાની ઓફિસ હોય તો એમને વીજળીમાં રાહત આપવામાં આવે, રત્ન કલાકાર આવાસ યોજના બનાવવામાં આવે. એના માટે ગાંધી જયંતિથી સરદાર જયંતિ એટલે કે 2 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી આ દરેક ચાર રસ્તા ઉપર જઈ જઈ અને લોક જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ છે. આવનારા સમયની અંદર સુરત શહેરના બારે બાર ધારાસભ્યો, ત્રણેય સંસદ સભ્યોને, રાજ્યસભાના સાંસદને કાર્યાલય પર જઈ અને આ રત્ન કલાકાર વતી અમે આ માંગણીઓ મૂકવાના છીએ અને હાલ તુરંત તાત્કાલિક રત્ન કલાકારોને રાહત આપે એના માટેના અમારા પ્રયત્ન છે.
ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આજે સુરત શહેરની અંદર અને પૂરા ભારતની અંદર બેરોજગારી અને મોંઘવારી એક ચરમસીમા પર પહોંચી ગઈ છે. ખાસ કરીને સુરતની વાત કરું તો આ સુરતમાં દરેક નાગરિક જે ભારતના અલગ અલગ ખૂણામાંથી અહીં રોજગારી મેળવવા માટે આવે છે, પરંતુ હાલ સુરત શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદશ્રીઓ આ મંદી અને બેરોજગારીથી લોકોને રાહત આપવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યા છે, કારણ કે ભાજપના ઈશારા ઉપર આજે ગરીબ માણસોને હેરાન પરેશાન કરી રહ્યા આવ્યા છે. આજે તમે જો દરેક નાના નાના રોજગારો, એમાં ભાજપ સરકાર લારીવાળાને હેરાન કરે છે. જે ડાયમંડ વાળાને જે મદદ મળવી જોઈએ હતી હોય એ મદદ નથી મળતી. આજે દરેક નાનામાં નાનો માણસ ભાડા ભરવામાં તકલીફમાં છે, દવાખાનાના બિલ ભરવામાં તકલીફમાં છે, સ્કૂલની ફી ભરવામાં તકલીફમાં છે. આજે દરેક વસ્તુને પ્રાઇવેટાઇઝેશન કરવામાં આવ્યું છે. સરકારી સ્કૂલમાં પણ આજે સુવિધાઓ નથી. તો આજે હું મીડિયાના માધ્યમથી નિવેદન કરી સરકારને કે આજે અમારા સુરત શહેરની અંદર જે બહાર રાજ્યોમાંથી જે રોજગાર મેળવવા માટે આવ્યા છે એ તમામને અને અમારા ડાયમંડના જે કારીગરો છે એમને એવી સુવિધા આપવામાં આવે કે સસ્તું દવાખાનું, સસ્તી સ્કૂલ, એવું સુવિધા કરવા માટે આજે અમે તમામ અમારા ડાયમંડ હિત રક્ષક સમિતિના સભ્ય તરફથી અમે આજે અહીંયા સડક પર આવ્યા છીએ.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.